પાંચ જેટલા ખોટા ગુના દાખલ કરીને મને હેરાન કરવામાં આવી હોવાના આરોપ સાથે ભાવનગરના સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલે જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો પ્રયાસ પહેલા વીડિયો બનાવીને ડીવાયએસપી રીમાબા ઝાલા છેલ્લા ત્રણ મહિનાથી ત્રાસ આપતા હોવાનો આરોપ લગાવ્યો છે ખોટી ફરિયાદો કરીને બદનામ કરવાના પ્રયાસોથી કંટાળીને આ પગલું ભરતા હોવાનો વીડિયોમાં ઉલ્લેખ કર્યો છે મહિલા કોન્સ્ટેબલ હાલ બોટાદની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર લઈ રહ્યા છે તેમના બંને ભાઈઓએ રીમાબા વિરુદ્ધ પગલાં ભરી ન્યાયની માંગ કરી છે વાત કરવી છે મારે એક ષડયંત્રની કે રીમા દ્વારા મારી ઉપર પાંચ પાંચ ગુના નોંધવામાં આવ્યા છે કે કે જેમાં મારો એક પણ ગુનામાં વાત કરીએ એટ્રોસિટીના આરોપી કે જે મારા દાદાના દીકરા થાય અનિલભાઈ મુકેશ અનિલભાઈ અને મુકેશભાઈ એના બે અજાણ્યા બે ભાણિયા એ રીતે ફરિયાદ નોંધાણી હતી એટ્રોસિટીની એમાં મારા દાદાને દીકરાએ કે જે એટ્રોસિટીના આરોપી છે એણે ત્રણ દસે બે હજાર પચીસના રોજ પિટિશન દાખલ કરેલી અને આરોપીના નામ સામેથી જાહેર કરેલા અક્ષય અને ચિરાગના નામ અજાણ્યા જે બે ભાણિયા હતા એને અક્ષય અને ચિરાગના બે નામ જાહેર કરેલા પછી પાર્થને ચાર વાર નિવેદન લઈ જવા દેવામાં આવ્યો પાર્થ જો આરોપી હોત તો એને તરત અટક કરી લેવો ને છતાં એને અટક કર્યો નહીં ચાર ચાર નિવેદન લઈ એને જવા દેવામાં મારા ત્રણ દસે પિટિશન દાખલ કરી આરોપીના નામ જાહેર કરી દીધા છતાં બાર અગિયારના રોજ પાર્થને અમારા ઘરેથી પકડીને આરોપી બનાવે છે

હું ઘરે પહોંચી એના ત્રીસ મિનિટમાં મારા ઘરે આવે છે સોરી પંદર મિનિટમાં ઘરે આવે છે હું ત્રીસ મિનિટ જ થઈ હતી પહોંચી અને ઘરે પાછળ તરત પેરલ ફરલો સ્કોડ આવે છે મને કે તમારે ઘરની જડતી કરવી છે ઘરની જડતી દરમિયાન એ લોકોએ ગેટવેથી જ વિડીયો સ્ટાર્ટ કરી દીધો હતો ઉતારવાનો મારા ઘરનો મને કે મેં કીધું જે સાહેબ મેં કરી લો ઘરની જડતી પાકને મેં એને સોંપી દીધેલ પછી મને કે તમારો મોબાઈલ લાવો મોબાઈલ આપી દીધો પછી મને કે હાલો તમે એટલે મેં કીધું સાહેબ મેં કીધું હું આરોપી થોડી છું મેં કીધું હું આવું છું સાહેબ મેં મારા ઘરે મરણ થઈ ગયું છે હજી હું પહોંચી જ છું અને મેં તમે પહોંચો ત્યાં હું આવું છું તો નહીં અત્યારે ને અત્યારે કે અત્યારે જ આવો આ જ હાલતમાં ત્યારે મેં પ્લાઝો પહેરેલો નાઈટ ડ્રેસમાં હતી એટલે મેં કીધું તો સાહેબ બે મિનિટ ઊભા રહ્યો હું આવું છું એટલે એની માથે મારી માથે ફરજ રૂકાવ ગુનો દાખલ કરી દીધો લો હવે વાત એ રહી મારા બોટલ દર્શાવી મારા એન્ટર થયા ત્યારથી વિડીયોગ્રાફી તો મારા ઘરેથી બોટલ મળી એનો વિડીયોગ્રાફી એમાં હશે હું હું કહું છું સાહેબને રિક્વેસ્ટ કરું છું કે વિડીયોગ્રાફી બાર વાયરલ કરે મારા ઘરેથી જો વસ્તુ મળી તો એની વિડીયોગ્રાફી મને આપે વાયરલ કરે મતલબ અને મારા બોટલ મારા ઘરેથી બોટલ મળી મારા કબજામાંથી બોટલ મળી તો પાર્થ અને ઉષા આરોપી કેમ બને એક બોટલમાં ત્રણ ત્રણ આરોપીના નામ નાખવા જેના કબજાનો હોય એની માથે હોય પાર્થ ને ઉષા નો શું છે મારા ઘરેથી બોટલ મળી જ નથી મારા ઘરેથી બોટલ મળી તો વિડીયોગ્રાફીમાં કેમ નહીં એને વિડીયોગ્રાફી સાથેનું પંચનામું કર્યું છે એટ્રોસિટી ફરજ રૂકાવટ અને બોટલ મને પંદર તારીખે ખબર પડી કે મારી મારીમાંથી ગુનો દાખલ થવાનો છે એટ્રોસિટીમાં મને આરોપી બનાવવાની છે અને મારી જેલ એન્ટ્રી છે જેના કારણે પંદર તારીખે હું ફરાર થઈ ગયેલી મેં આગોતરા જામીન મૂકેલા મતલબ અમદાવાદ આવતી હતી એ દરમિયાન મુંબઈ અને સુરતના ટોલનાકા વચ્ચે પીઆઈ જેબલિયા સાહેબ અને સ્ટાફ સાથે ઊભા રહી ગયા હું અલ્ટિકા કારમાં આવતી હતી મારી સાથે બે બ્રાહ્મણ ભાઈઓ હતા ટોલનાકે પહોંચતા એ લોકોને ઉતારી નાખે છે પીઆઈ જેબલિયા સાહેબ હું પાછળની સીટમાં સૂતી હતી આ બે ભાઈઓ આગળ હતા અને એને ઉતારી નાખે છે જેનો મને ખ્યાલ હોતો નથી પાછળની સીટમાં મારી બાજુમાં એક્ઝેટ મારી બાજુમાં પીઆઈ જેબલિયા સાહેબ આવીને બેસી જાય છે આગળ એક કોન્સ્ટેબલ ભાઈ બેસી ડ્રાઇવિંગ કરે છે ગાડીની પછી પચાસથી પંચાવન કિલોમીટર જેટલું હાલી જાય છે ત્યારે મારી આંખ ખુલે છે તો જોયું તો મારી બાજુમાં જેબલિયા સાહેબ આગળ જોયું તો ડ્રાઈવર ભાઈ એ બદલાઈ ગયા હતા ઓલા લોકો પછી હતા એ હતા મને ખબર પડી ગઈ કે હવે મારો તો આખો ધરપકડ થઈ ગઈ એટલે મેં કીધું સાહેબ મેં કીધું મને કે મોબાઈલ આપો મોબાઈલ આપજો મેં કીધું સાહેબ મેં કીધું ધરપકડ કરી જ લીધી છે કોલ કરવા દો મારા ઘરે હું કહી દઉં કે મારી ધરપકડ થઈ ગઈ છે કોઈ ચિંતા ન કરતા એમ મને કોલ ના કરવા દીધો પછી કાંઈ વાંધો નહીં મેં કીધું મેં કે સાહેબ મેં મેં રિક્વેસ્ટ કરી કે સાહેબ હું કોઈ ટેરરિસ્ટ નથી હું આતંકવાદી નથી કે તમારે યાર આટલી બધી મિસબિહેવ કરો છો તો એ મને કે નહીં કે ઉપરથી કે ના છે કે હું તમને કોલ નહીં કરવા દઉં કાંઈ વાંધો નહીં પછી મેં કે સાહેબ વોશરૂમ જવું છું મેં દસથી બાર વખત એમ કીધું સાહેબ મારે વોશરૂમ જવું છે મન કોઈ જવાબ નહીં આપવામાં મળ્યો હાડી ત્રણસો કિલોમીટર સુધી પાણી તો નહીં પણ વોશરૂમ સુધી મને નથી જવા દેવામાં આવી એટલે મેં પછી એમ કીધું મેં કીધું સાહેબ તમે આ રીતે મારી ધરપકડ ના કરી શકો તમે મારું ધરપકડ નથી કરી તમે મારું કિડનેપિંગ કર્યું છે મહિલા પોલીસ કર્મચારી નહોતી મેં કીધું હું આ બધું કોર્ટમાં કહીશ કે મારી મારી યારે આવું તમે કર્યું તમે મહિલા પોલીસ કર્મચારી વગર કર્યું છે ધરપકડ અને નંબર પ્લેટ વગરની ગાડીથી કર્યું છે અને ત્યારે મેં જોયું તો સૂર્યોદય નહોતો થયો અંધારામાં ધરપકડ મારી કરી છે કાંઈ વાંધો નહીં પછી મને ભાવનગર થોડીક વાર હોય છે ત્રીસ ચાલીસ કિલોમીટરની વાર હોય છે એટલે મહિલા કોન્સ્ટ મહિલા પીએસઆઈ આવે છે અને મને એ ગાડીમાં પોલીસની ગાડીમાં મને ટ્રાન્સફર કરે છે કાંઈ વાંધો નહીં પછી હું ને આ એસટી સેલ મારી અટકાયત બતાવી દે છે તરત ત્યાં બધું તૈયાર જ હતું પછી મારી જેલ એન્ટ્રી ચોવીસ અગિયારના રોજ જેલ એન્ટ્રી થાય છે ત્રણ ગુના ઓલરેડી નોંધાઈ ગયા એટ્રોસિટી એટ્રોસિટી મદદગારી પ્રોહિબિશન એક બોટલમાં અને ફરજ રોકાણમાં ત્રણ જેલ એન્ટ્રી થાય છે એટલે મારો જે સામાન હું ફરાર હતી એ દરમિયાન સામાન સીધો જેલમાં જાય છે જેલમાં સરખી જડતી ન હોવાથી મારું સીમ ભૂલથી એ લોકોથી મારી બેગમાં રહી જાય છે એટલે જડતી આવે છે અને મારી પાસેથી એક સિમ કાર્ડ મળી આવે છે અને જે મારી જેલ એન્ટ્રી ચોવીસ અગિયાર બે હજાર પચીસથી બાર બાર સુધી બાર બાર પચીસના રોજ સુધી ક્યારેય એક્ટિવેશન કે બિનઅધિકૃત એનો ઉપયોગ કરવામાં આવેલ નહોતો કે મને એ સમય દરમિયાન મારી એક પણ ચીજ જેલમાં આવવા દેવામાં આવી નહોતી કે મારે કે સિવિલ આવેલી નહોતી કે મારે કોઈ મુદત આવેલી નહોતી તો એ સીમ સીમમાં મને આરોપી બનાવી દે છે અને એની ચોથો ગુનો દાખલ કરી દે છે જેલ અધિક્ષક સાહેબ કહે છે કે એની બેનનો એક્ટિવેશન ટાઈમ જોવે છે તો પહેલાનો આવે છે મારી જેલ એન્ટ્રી પહેલાનો આવે છે એટલે સાહેબ કહે છે કે અમારે ગુનો દાખલ કરવો નથી રીમા ઝાલા કે ડીવાયસપી પર એણે ગુનો દાખલ કરાવે છે અને ચોથો ગુનો મારી પર દાખલ કરાવી દે છે અને પછી મને જામીન મળે છે ભાવનગર પ્રતિબંધના ઓર્ડર કર્યો પછી દાહોદ કર્યો અને મારે ભાવનગર પ્રતિબંધ હતો તો હવે વાત એ રહી આ સિંગલ મધર તરીકે મારી ફરજ હોય મારી જવાબદારી હોય મારે નવ મહિનાથી મારો બાળક હોય ઘર રીમા જાલા દ્વારા તદ્દન ખોટા ગુના દાખલ કરીને વિખેર કરી નાખવામાં આવ્યું હોય છતાં આજ પાંચમો ગુનો મારી માથે દાખલ કરી દેવામાં આવે છે રીમા જાલાને જ્યારે હું મળવા ગઈ ને મને પહેલી વાર જ્યારે બનાવ બન્યો ને ત્યારે પહેલી વાર મળવા ગઈ ને ત્યારે જ કીધું તું કે તારી જિંદગી કે તારી અને તારા પરિવારની જિંદગી કે બરબાદ કરી દેશે તમે કે તમારી હાથ પેઢીમાં એ કે ક્યારે આવું નહીં જોયું હોય એમ તમારી જિંદગી કે બરબાદ કરી દેશે એમ તમને જીવન લાયક નહીં રહેવા દે ખરેખર રીમા જાલાએ એ વસ્તુ કરી એસીબીમાં ફૂલ ટ્રાય કરી લીધી જીએસટીમાં ફૂલ ડ્રાય કરી લીધી મારા તમામ ગ્રુપમાં કોઈ માણસને બાકી નથી મૂક્યો રીમા ઝાલાયા તમામ માણસોને ફોન કરીને બધાને બોલાવ્યા કે નૈના વિરુદ્ધ તમે ગુનો દાખલ કરો એ માણસો પાછા મને કહે છે મારી પાસે એના પુરાવાઓ છે રીમા ઝાલા એમ કહે છે તમને એસપી સાહેબ દ્વારા સંપૂર્ણ મદદ મળી રહેશે તમને આઈજી સાહેબ દ્વારા તમામ મદદ મળી રહેશે એવું રીમા ઝાલા કહે છે તમે ક્યાંય બિંદાસ તમે ક્યાંય ડરોમાં હું તમારી હારે છું તમે નૈના વિરુદ્ધ ગુનો દાખલ કરો એટલે હું એ કહેવા માંગુ છું કે મેં કોનું ખરાબ કર્યું છે કે મારો કોણ દુશ્મન છે કે આટલી હદે મને આટલી ટોર્ચર કરે છે આજ મને મરવા મજબૂર કરી દીધી છે મારું ઘર બેર વિખેર કરી નાખ્યું છે પાંચ પાંચ ગુના છતાં હજી એવું નથી કે મારી ઉપર છઠ્ઠો ગુનો દાખલ નહીં કરે એને પાંચ ગુના કરી નાખ્યા પાસામાં ઠોકાઈ તો ઓલરેડી એને વેર વિખેર કરી નાખ્યું મારું બાળક ભાવનગર જે વર્ષનું છે જેને ભત્રીજો રાખે છે ભાણકી રાખે છે ઘર તો આખું વિખેર કરી નાખ્યું મારું બાળક ત્રણ મહિનાથી સ્કૂલે નથી ગયું મારા દાહત ખાતે ઓર્ડર કરી નાખ્યો મારા બાળકને હું મળી નથી શકતી છતાં રીવા જાલાએ કુંદનને ને પાંચમો ગુનો મને દાખલ કરાવ્યો કુંદનને હામેથી ત્રીસ બારે એસસી એસટી સેલે મતલબ મહુવા ખાતે બોલાવે છે એ બે વોરંટ આપે છે એ વોરંટ હું રજૂ કરીશ બે વોરંટ હામેથી કુંદનને આપે છે કે તમારે હાજર રહેવાનું છે તમારે નિવેદન લખાવવાનું આવવાનું છે તો મારી ઉપર પાંચમો ગુનો નોંધવો હોય તો કુંદન છે એ ડાઠા પોલીસ સ્ટેશન જઈને નોંધાવી શકતી દ્વારા કેમ વોરંટ કાઢવામાં આવ્યું એટલે આ માત્ર ને માત્ર એક ષડયંત્ર છે અને ષડયંત્રનો ભોગ મને બનાવ્યો છે મને રીમા ઝાલા હવે કોઈ સંજોગમાં જીવવા નથી તેમ પાંચ ગુના નોંધી નાખ્યા છે મારું ઘર વિકેર કરી નાખ્યું છે જેથી ડીવાયપી રીમા ઝાલાના કારણે હું આ સુસાઈડ કરું છું મને જીવતા તો ન્યાય નથી મળ્યો પણ આશા રાખું છું મર્યા પછી મને ન્યાય મળશે પાંચ પાંચ ગુનામાં કે જે મારો એક ટકો રોલ નથી હોતો એક પછી એક એક પછી એક ગુના છે રીમા જાલા અને હજી રીમા જાલા કઈ કેટલા ગુના નહીં નોંધે ને હજી મને ખાતરી નથી હાથ ધોઈને પાછળ પડી છે હવે મને એ જીવવા નહીં દે મારે જીવીને એવું કરવું રોજ મારો મુદ્દો રોજ મારો મુદ્દો એક પછી એક ગુનામાં ફિટક કરવા મળી છે હું મારી જિંદગીનો અંત લાવું છું હું અત્યારે સુસાઈડ કરું છું એની જવાબદાર માત્ર ને માત્ર રીમા ઝાલા છે આ ફરિયાદ દાખલ તો અભી સર પાંચ એક રીમાબા ઝાલા ઉપર અમારો મુખ્ય આરોપી છે અને અન્ય બીજા પાંચ લોકો છે એના વિરુદ્ધ પણ અમે ફરિયાદ નોંધાવવાના છીએ અપેક્ષા શું છે કેવા પ્રકારની ન્યાયની માંગ છે અમારી સરકારશ્રીને હર્ષ સંઘવીને એક જ માંગ છે કે આ ભાવનગર જિલ્લાનું જે તંત્ર ડોહળ્યું છે આખું કે છેલ્લા ત્રણ મહિનાથી કે આ તંત્રને ગેરમાર્ગે દોરવા કેસોના ખોટા સવાલો કરવા ખોટા કેસો ઊભા કરવા આવા જ કૃત્યો કામ છે બધા ડીએસપી રીમા ઝાલા છે તે એ આવું જ બધી જગ્યા ઉપર છે બધા જે કાંઈ કેસ છે એના જે સવાલ કરવા જાય છે ત્યાં આવું જ કરે છે જેમ કે પોતાનો કોર્ટ અને જજ જજ બની ગઈ હોય જિલ્લાનો એની ઘોડી વર્તન કરે છે મારા બેન ને સસ્પેન્ડ કર્યા છે સસ્પેન્ડ કર્યા પછી અમને ન્યાય નથી મળ્યો કે કારણ કે જે હેરાન ગતિજ ચાલુ છે આમ ને અને એના કારણે કોઈને મરવું સાહેબ અત્યારે થોડું વાલુ લાગે અત્યારે આ બધું સુસાઈડ એના કારણે તો સુસાઇડ કર્યું છે કેટલા સમય તમે સાહેબ અમે આ ત્રણ ચાર મહિનાથી અમે એવા અત્યારે તકલીફમાં છે એની વાત કરવામાં સાહેબ